નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આદિવાસી એમ તો કહેવાય કે ભાઈ અંબાજીથી ઉમરગામ સુધી ભાજપ સરકાર જેમના માટે બધા તાઇફાઓ કરે છે, પણ એ જ આદિવાસી જ્યાં સતત છેલ્લા સાત ટર્મથી જીતીને આવતા ધારાસભ્યના મત વિસ્તારની અંદર સુરક્ષિત નથી. એક એવું ગામ કે જ્યાં છાસવારે છમકલાઓ થાય છે, પોલીસે ફાયરિંગ કરવું પડે છે, જ્યાં ગૌહત્યા ખૂબ મોટા પ્રમાણમાં થાય છે, ત્યાં આદિવાસી યુવકના હાથપગ તોડી નાખવામાં આવે છે, હોસ્પિટલના બિછાને મોકલી દેવામાં આવે છે અને સરકાર તો ખરી પણ સાથે પોલીસ પણ ચૂપ બેસી રહે છે, કારણ કે આ એ જ આદિવાસી પરિવાર છે કે જેણે પોતે પહેલા સુરક્ષા માટે અરજી કરી હતી અને તેમ છતાં પણ એ મરોલી પોલીસ સ્ટેશનમાંથી એની અરજી નકારી કાઢી અને ધક્કો મારી બહાર કાઢવામાં આવ્યો હતો. એ જ યુવક આજે નવસારી સિવિલ હોસ્પિટલના બિછાને પડ્યો છે, કારણ કે પગમાં ફ્રેક્ચર છે અને જેને કહી શકાય કે કુહાડીનો જે હાથો હોય છે એનાથી હુમલો કરવામાં આવ્યો. શું આખી ઘટના છે, શું પ્રકરણ છે, જાણવાનો પ્રયાસ કરીશું. બેન, શું નામ છે તમારું?
સુનીતાબેન દીપક હરપતિ.
શું ઘટના બની છે તમારા પતિદેવની સાથે, કઈ રીતે માર મારવામાં આવ્યો છે?
હા, એના ટાઈમે ગાય દોહીને આવતા આવતા એટલે બે જણા એક બે જણા હંતાઈ ગયેલા હતા ને એક જણો રોડ પર ઊભી રહેલો હતો, તે કુવાડી લઈને મારવા ઊભી રહી ગયેલો હતો ને માર્યો.
આપ ક્યાં રહો છો અને મારનાર કોણ છે?
હસન ડૂમ એખલવાયા, હસન ડૂમ એખલવાયા, સોકર ડૂમ એખલવાયા.
અને આપ કયા ગામમાં રહો છો?
અમે ડાભેલના ડાભેલ ગામમાં રહીએ.
શા માટે માર મારવામાં આવ્યો તમારા પતિને?
કામ કરવાની જાય એટલે મારવા આવે છે.
શું કામ કરતા હતા તમારા પતિ?
ખેતીમાં જ કામ કરવા જાય, ગાય કાપવા માટે ના કીધું એટલે મારો માર કરે છે.
આ ખેતીમાં કામ કરવા જાય તો સારું લાગે, પણ ગાય કાપવા માટે ના પડી તેમને માર મારવામાં આવ્યો.
હા, માર મારે.
અત્યારે તમારા પતિદેવ ક્યાં છે, એની શું પરિસ્થિતિ છે,
એટલે હોસ્પિટલમાં છે, સિવિલમાં.
કેટલું લાગ્યું છે?
બહુ વાગ્યું છે, પગ પગ તોડી કાઢેલા છે.
અને સાથે જ તમારા ઘરમાંથી એ લોકો સાયકલ અને વાસણ પણ લઈ ગયા, આવી વાત મળી છે.
હા, અગાડી વાસણ હો લઈ ગયેલા, કપડાં હો લઈ ગયેલા, પણ કઈ આપેલું નહીં. અમે અરજી બી લગાવેલી અગાડી બી, કઈ આપેલું નથી. અમારે હમણાં સાયકલ હો લઈ ગયેલા ને મોબાઈલ હો માર્યો માર્યો ને પછી મોબાઈલ હો લઈ ગયેલા છે એ લોકો.
આ કાયમ જ આવી દાદાગીરી હોય છે એમની,
હા, એ લોકોની કાયમની જ દાદાગીરી હોય. અમને કેઠે કામ નહીં કરવા દે એ લોકો. કેઠે કામ કરવા જાય એટલે અમને બોલે ને મારવા ડરે.
એટલે એમના ત્યાં જ કામ કરવાનું, બીજાને ત્યાં કામ કરવા નહીં જવાનું એમ.
હા, બીજાને ત્યાં કામ કરવાની જવાનું, એ લોકોને ત્યાં જ કામ કરવાનું. બીજા કેઠે કામે લઈ જાય એટલે તે લોકોને ધમકી આપે કે આ લોકોને કામે લઈ જાય તો તમને મારવું, એવું બધી ધમકી આપે.
આ આપ વીતી છે, તમે સાંભળી રહ્યા છો તે મુજબ સાથે જ વિજયભાઈ જોડાયા છે. વિજયભાઈ, આખી ઘટનાની અંદર શું આની અંદર તમે નિષ્કર્ષ કાઢો છો?
આ લોકો પીડિત પરિવારોને ખરેખર બહુ દુઃખ દુઃખી દુઃખી કર્યા છે ગામવાસી લોકોએ, ને ખરેખર આ એક જાતનો ખૂબ જ અત્યાચાર કહેવાય છે, આતંકવાદી પ્રવૃત્તિ સાથે પણ જોડી શકાય છે. એટલે આ લોકોને જેમ બને તેમ ન્યાય મળવો જ જોઈએ.
સાથે જ આજે તમે જ્યારે ડીવાયએસપી એસ કે રાયને આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર સ્વીકારતી વખતે તમે જે રજૂઆતો કરી છે અને એમણે જે તમને સાંત્વના આપી છે એ વિશે શું જણાવશો?
સાહેબે બાંયધરી લીધી છે, આવનારા સમયની અંદર આ ઈસમો પાસે સખતમાં સખત કાર્યવાહી થશે, આ રીતે એને બાંયધરી આપી છે. પણ જો આ ટૂંક સમયમાં જો આ કાર્યવાહી નહીં થશે તો અમે સમક્ષ આદિવાસી જો આ કાર્યવાહી નહીં થશે તો ટૂંક સમયમાં હજારોની સંખ્યામાં ઉગ્ર આંદોલન પર નીકળશું અને વારે ઘડી આવા આદિવાસી સમાજ પર જે અત્યાચાર થઈ રહ્યા છે હવે અમે સ્વીકારવાના નથી.
કઈ કઈ બાબતના ગુનાઓ નોંધવા માટેની તમે રજૂઆત કરી છે? કારણ કે જ્યારે આદિવાસી સમાજ હોય તો ત્યારે સ્પેશિયલી એના માટે ગુના બનાવવામાં આવ્યા હોય છે અને સાથે જ તમારી કઈ કઈ માંગણીઓ છે?
એક તો એટ્રોસિટી એક્ટ અને મર્ડર કેસનો બી, કેમ કે એ લોકોને કુવાડીથી મારવામાં આવેલા છે, એટલે બે ગુનાનો ફરજિયાત ને બીજા જે કાયદાની રીતે આવતા છે એ તમામ ગુના ઉમેરીને અમે માંગણી કરીએ છીએ સરકાર. બીજી, આ લોકોને પ્રોટેક્શન મળવું જોઈએ કે અત્યારે હાલમાં આ લોકો દબાયેલા કચડાયેલા છે, એટલે એ લોકોને ત્યાં અત્યારે તો અહીંયા આવી શક્યા છે, પણ જ્યારે રાત્રે એ લોકો ઘરે જાય તો એ લોકોને એ લોકો મારવા પડે, તો એ બાબતનું બી કે આ લોકોને પ્રોટેક્શન મળવું જોઈએ.
તો જે પ્રમાણે આપ જુઓ છો એ પ્રમાણે કે ગામની અંદર કેટલો મોટો ધાક છે અને ધાકના કારણે પરિવાર ભયના નેજા હેઠળ છે અને માટે જ કરી પોલીસ પ્રોટેક્શન માંગવામાં આવ્યું છે. અને તમે સાંભળ્યું એ મુજબ પીડિતાના પોતાના શબ્દો છે કે એમના ત્યાં જ કામ કરવાનું અને પતિ ખેતી માટે હા પાડે છે, પણ જ્યારે ગાય કાપવા માટે ના પાડે છે. જી હા, ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. રાજ્ય પ્રાણી ઘોષિત કરવાની જ્યારે વાતો ચાલી રહી છે, રાષ્ટ્ર પ્રાણી ઘોષિત કરવાની જ્યારે વાતો ચાલી રહી છે, તો બીજી બાજુ એ જ ગામની અંદર કે જ્યાં પોલીસ પર પણ ફાયરિંગ થાય છે, પોલીસ પર પણ હુમલો થાય છે, અવારનવાર ત્યાં ગાયો કપાવવાની વાતો સામે આવે છે, તેમ છતાં પણ તંત્ર કેમ મૌન છે એ જોવાનું રહ્યું. અને જ્યારે પીડિતા અને એના પરિવાર દ્વારા અરજી કરવામાં આવી તો ધક્કો મારીને બહાર કાઢી નાખવામાં આવ્યા. સાજનભાઈ, સૌપ્રથમ આવાજ આપે જ ઉઠાવી છે, ગૌરક્ષકોએ ઉઠાવી છે, કારણ કે ગાય કપાતી હતી એ બાતમી મળી હતી અને જ્યારે આ યુવકે ગાય કાપવાના કામ માટે ના પાડી દીપકે, તો ત્યારે દીપકને ઢોર માર મારવામાં આવ્યો. સાજનભાઈ, શું જણાવશો તમે?
એમાં તો એવું છે ને સાહેબ કે આપણે પેલા જૂના પિક્ચરમાં જોતા હતા કે અમરીશપુરી જે ગામ ઉપર અત્યાચાર કરે છે અને અમુક જે ગરીબ માણસોને દબાવે છે, જે પ્રકારનો અત્યાચાર કરે છે, તો આપણે અત્યાર સુધી પિક્ચરમાં જ જોતા હતા. પણ આ નવસારી જિલ્લાનું જલાલપુર ગામ છે અને ડાંભેલ ગામ છે જલાલપુર તાલુકાનું, એ ડાંભેલ ગામમાં તો હજુ પણ આપણને એમ છે કે હજુ આપણે આઝાદ થયા જ નથી. આજે ગરીબ આદિવાસીઓ છે એ નથી એ લોકોને ગામમાંથી બહાર નીકળવા દેતા, એ લોકોના ઘરમાં જ કામ કરવાનું, અત્યાચારો કરવાના, છેડતીઓ કરવાની, બળાત્કારો કરવાના. અમારી પાસે એવા પણ ઘણા ઉદાહરણો દાખલાઓ છે કે ઘણી બહેનો એવી પીડાય છે કે જે નથી કહી શકતી કે નથી રહી શકતી, પણ આ આદિવાસીનો કોઈ અવાજ સાંભળવા તૈયાર નથી. આદિવાસીના નામે કેટલાક નેતાઓ બની ગયા છે અને કેટલાક નેતાઓ તો ગવર્નર પણ બની ગયા છે, પણ હવે આદિવાસીને ભૂલી ગયા છે. આજે આદિવાસીનો ઝંડો લઈને ચાલે છે આ ચૈતર ભાદરો અને આસો અને આ ત્રણ ચાર જણા, એ લોકોને આવું દેખાતું જ નથી. મારું તો એ લોકોને કેવું છે કે આ લોકોની પીડા સમજો, જાણો અને આવો અને આ લોકોને મદદ કરો. અને બીજું કે આ ભાઈએ ગાય કાપવાની ના પાડી એટલે આના પગ તોડી નાખવામાં આવ્યા છે. આ આ શું પરિસ્થિતિ કહેવાય ગુજરાત રાજ્યની અને શું કાનૂન અને વ્યવસ્થા કહેવાય? આવાનો તો વરઘોડા નીકળવા જોઈએ અને એ લોકોના ઘર ઉપર બુલડોઝરો ચાલવા જોઈએ.
સીધા આક્ષેપો છે અને માટે જે કરી હવે ત્યાં સુધી કે આ જનતાનું તો કેવું એમ છે કે યોગી રાજની જેમ જો બુલડોઝર ફરે તો આપણે અમને વાંધો નથી, પણ સખ્ત સખ્ત કાર્યવાહી થવી જોઈએ જેથી કરી ગામની અંદર પણ દાખલો બેસે અને લોકો જે ખરા એ વટભેર અને માનભેર ગામની અંદર જીવી શકે. કારણ કે આ સંપૂર્ણપણે સ્વતંત્ર ભારત છે અને સ્વતંત્ર ભારતની અંદર લોકશાહીની અંદર જો આ રીતે થતું હોય તો પછી આ આમ જનતાએ જવું ક્યાં? કારણ કે આ આમ જનતા છે અને આ જનતા માટે તાઇફાઓ નહીં પણ ન્યાયની જરૂર છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન કૃષાંગની સાથે હું મહેશ ભટ્ટ.